નમસ્કાર મિત્રો, યુડી ન્યૂઝ ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. તમે જો અત્યાર સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ જે વિડીયો હોય છે આ ચેનલ પરથી જોવા મળશે. ખાસ કરી જીરું, વરિયાળી, ઈસબગુલ, અજમો સહિત અનેક જે મસાલા પાક હોય છે તેના વિડીયો સહિત અન્ય જે પાક હોય છે તેના વિડીયો આ ચેનલ પરથી જોવા મળશે. એટલે કે તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમામ જે માહિતી હોય છે તમને આ જ ચેનલ પરથી જોવા મળી શકે છે. તમે પણ અમારી સાથે લાઈવમાં જોડાવા માગતા હોય અથવા તમે અમને વિડીયો મોકલવા માગતા હોય તો અઠ્ઠાણું બસો ચાલીસ નવ છપ્પન છપ્પન પર વિડીયો મોકલી શકો છો અથવા તમે અમને કોલ પણ કરી શકો છો. તમારા ખેતરમાં શું પરિસ્થિતિ છે, કેવો પાક છે, કેટલા દિવસનો થયો છે તેને લઈ માહિતી પણ તમે અમને આપી શકો છો. તમે વેપારી હોય તો પણ અમારી સાથે જોડાઈ શકો છો કે તમને શું લાગે છે આગામી દિવસોમાં જે પાક હોય છે તેનો ભાવ શું રહેશે, હાલ કેવું વાવેતર છે તેને લઈ પણ અન્ય જે ખેડૂતો હોય છે તેને માહિતી આપી શકો છો અથવા તમારી પાસે જે માહિતી હોય તે ખેડૂતો સુધી પહોંચાડી શકો છો. ત્યારે આપણા સાથે વધુ એક ખેડૂત જોડાય છે, તેમના સાથે વાતચીત કરીશું.
હેલો,
હા, શું નામ તમારું?
સામતાભાઈ.
ગામ કયું?
સણવા, રાપર તાલુકો, કચ્છ ભુજ.
બરોબર બરોબર. શું કહેશો, કેટલા વીઘામાં આ વખત વાવી છે?
વીઘા ને એકર, વીઘા દસક એકરમાં બધું જીરું એ બગડી ગયું બે ત્રણ એકરમાં.
બે ત્રણ એકરમાં બગડી ગયું. કેટલા એકરમાં વાવી છે?
દસ એકરમાં હે.
દસ એકરમાં જીરું જ આવી છે બધું?
બધું જીરું હોય દસ એકર, બીજું વરિયાળી હે આઠ એકરમાં.
બરોબર
હોય કીધું.
બરોબર. બીજા હા, બીજા કેટલા ખેડૂતોએ વાવ્યું છે જીરું?
હા હા. ખેડૂતો આઠ જીરણ છે, કયો જીરણ વરિયાળી મોટું વાવતર.
કેટલા કેટલા ટકા?
પચાસ ટકા છે.
પચાસ ટકા જીરું.
હા.
બરોબર. જીરું કેવું છે બીજા બીજા ખેડૂતોને ત્યાં?
જીરામાં એ સમજી લ્યો ને કારિયાના બગાડા હે.
કેટલા ટકા?
હશે ઉતરક હે વીસ વીસ પચીસ ટકા તો હશે બધાને.
પચીસ પચીસ ટકા છે એમ ને?
હવે આ મારા છે, મારી બાજુમાં વાત કરો.
શું શું કહો છો?
હલો.
હા બોલો.
એ બહુ છે બગાડો છે હો.
બગાડ વધુ છે એમ ને?
હવે ઉતરક છે કાર્યનો હે.
હમ હમ કેટલા ટકા છે બગાડ?
હમ પચીસ ટકા તો લેખી લેવા, ખેતર કોઈ ખાલી જ નહીં, મતલબ એમ સમજો ને, ટકા વિનાનું કોઈ ખેતર જ નહીં.
કોઈ ખેતર બાકી નથી.
બરોબર બરોબર.
અને આ સાલે ઉતરક છો નહીં, હકીકત ભેદ જો, નકર તો આહોર જમીનમાં ઉતરક કઈ રીતે થાય?
એટલે દર વર્ષે જીરું જ વાવો છો કે બીજું બીજું વાવો છો?
ના, જીરા તો વાવીએ પણ અમુક તો આહોર જ જમીન છે, કોઈ દી નથી થયો એવી જમીનમાં ઉતરક છે.
શું કહો છો?
જે આપણે આહોર જમીન જેને કહેવાય બાવર કાઢીને કરી હોય ને, નવી જમીન, નવી નવીન જમીનમાં એમાં ઉતરક થયો હોય કો.
બરોબર બરોબર. ઓકે. ઓહો.
એટલે હવામાન અમારો ખેડૂતનો અનુભવ એવો કે હવામાન જ અનુકૂળ નથી આવતું.
હમ બરોબર.
એવું હે પૂછ.
પચીસ ત્રીસ ટકા પચીસ ત્રીસ ટકા નુકસાન છે એમ?
હા હા, સો ટકા સો ટકા તમ તાર.
બરોબર બરોબર. એટલે ગત વર્ષ કેટલું હતું વાવેતર જીરાનું?
એવું હે. હે
ગત વર્ષે કેવું હતું જીરાનું વાવેતર?
ગયા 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 વર્ષે જીરાનું દસ ટકા.
અચ્છા, ચાલીસ ટકા વધ્યું છે એમ?
હા,
ઓહો, બહુ ખાસું વધી ગયું.
એ તો વાત છે.
<laughs> બરોબર બરોબર.
શું કરવાનું, હવામાન એવું રે કો.
હાલ કેવું હવામાન તો આપણે ક્યાં કોઈને નક્કી હોય. કેટલા દિવસનું થયું જીરું?
હા, એ જ વાત છે ને.
જીરું કેટલા દિવસનું થયું?
હે
કેટલા દિવસનું થયું જીરું?
જીરું આ બે મહિના થઈ ગયા.
બે મહિના થયા, હજી તો ઘણો સમય બાકી છે.
હમ હમ અમુક ને સિત્તેર દી થયા છે.
બરોબર બરોબર.
એવું હે.
Okay okay.
અને બગાડો જ છે હવે તો ભગવાન ભગવાન માતાજી મન રાખી દે.
ભલે. હા, સારો ભાવ મળે તો સારું, બગાડ તો છે.
એવું છે પોઝિશન.
બરોબર બરોબર. Okay okay. બોલો, બીજું તમે કઈ ખેડૂતને કહેવા માંગતા હોય તો?
ના ના, બીજું તો શું કે અમારી તો એવી અપેક્ષા હોય કે ભાવ કાંક વધારે દરે. ભગવાન પાસે તો નથી હાલતું, તમારા પાસે તો કાંક રાઈડ કરી.
એટલે એમાં સાચી પણ એમાં એમાં શું
હે ઓના પાસે તો ક્યાં કોણ હાલે, એના કમાલ તો લેવું તો અમારે તો એવું ભગવાન પાસે પ્રાર્થના કરી કણ બોરો જે તો સારું.
કેટલું?
એ કોઈ કણ માલ કો બોરો થતો હોય તો ભાવ તો કદાચ ઓછો હોય તો સારું, પણ માલ જ નથી ને શું કરવાનું?
હા, સાચી વાત, વધુ સાચી વાત, વધુ વાવેતર થાય
હા હા.
તો ભાવ થોડો ઓછો હોય તો ચાલો.
હે આ હમતા ભાઈ વાત કરો.
હાલો, અમારે વાગડ રાપર તાલુકો નો વાગડ વિસ્તાર હે.
હા બોલો બોલો. બરોબર
જીરા બહુ સારા થાય, દસ થી પંદર મણ એકડે થાય ગયો.
બરોબર. ના, આ વખત કેટલું છે?
ચાલીસ કિલો નો
હા, ચાલીસ કિલો નો મણ.
ચાલીસ કિલો મણ, બરોબર.
હા, પંદર દસ પંદર મણ થાય એકડે.
બરોબર. ના, આ વખતે કેટલું બગાડ વધુ છે એમ ને?
હા ચાલે સાહેબ, બગાડા બહુ હોય, બગાડા જબર. એમ સમજી લો કે સો ટકા જીરું એમાંથી પચાસ ટકા ફેલ થાય વાગડ વિસ્તારમાં.
પચાસ ટકા એમ?
ગાગુદર, થોરિયારી, ખાંડેક, સણવા બધે આમ તમે ગેડી ગેડી મોટું વળતર મોટું ગયો.
એટલે પચાસ ટકા નુકસાન થશે? પચાસ ટકા નુકસાન થશે?
હા, પચાસ ટકા, સો પચાસ ટકા થઈ જાય.
તમારે કે તમારે કેટલું નુકસાન છે?
અમારે એમ સમજી લો કે ત્રણ એકરનું ટકલું હતું ને એમાં લગભગ કાંઈ એવું નહીં પડે.
શું કહો?
આ વિડીયો મૂક્યો ને ત્રણ એકરનું હે, એમાં ચરમી લગભગ બધી આવી ગઈ ને પેલો વિડીયો મૂક્યો ને એ છ એકરનું હોય, એમાં જીરું સારું હજી બધી.
હા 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 હા. બરોબર બરોબર.
એને સિત્તેર દિવસ થયા હે.
ઓકે.
અને આ જીરું બગડી ગયું ને એને પાંસઠ દિવસ થયા હતા.
બરોબર. કેટલા ટકા બગડી ગયું છે?
એમાં તો મને એવું હોય કે પચાસ ટકા અત્યારે બગડે લે, હજી વધી જવાનું.
ઓહો, હજી તો પાછો મહિનો બાકી છે ને હજી તો.
હા, વધવાનું. હા, કાચું જીરું હે ને
હમ હમ. એટલે અમુકમાં પચાસ ટકા પચાસ ટકા નુકસાન પડ્યું એમ ને?
એટલે વધી જ જવાનું ગયો. હા, પચાસ તો અત્યારે દેખાડે રહ્યું,
ઓકે ઓકે.
નકર એમાં એકડે દસ મણ જીરું થાય એવું પહોંચે નતું ગયો.
ઓહો, ના વખતે પાંચ મણ.
અમારે દસ મણ ચાલીસ કિલોના મણ.
હા. હમ નવ પાંચ મણ થશે એમ?
હે
આ વખતે ઓછું થશે.
હા, આ વખતે એમ સમજી લો ખર્ચો ઉપાડે તો સારું કહેવાય.
ઓહો,
હમ
ઓકે, સારું સારું, ચલો.
તમે વિડીયો જોવો ને એમાં બધું આખું જીરું બગડી ગયું તો.
હા, જોયો જોયો મેં વિડીયો.
હોય આ જીરું રહ્યું ને અમે ખાંડેક બન કર્યું હે.
સારું સારું. ઓકે.
અને બીજો વિડીયો રહ્યો ને સારું જીરું બતાવેલું એ હે સણવા.
હા, બરોબર બરોબર.
હા, મહારાજે દસ એકરમાં જીરું કર્યું છે, એને ઉતરક છે ને કાર્યો છે કયો.
હમ હમ. એટલે આ વાતાવરણ ખરાબ છે ને, વાતાવરણ ખરાબ છે એટલે.
મહારાજથી વાત કરો.
હાલો,
હા બોલો.
એ મહારાજ કો બોલો, એવું તો છે જ ઉતરાગ ને કાર્ય શરમી બધું કો.
હા હા, વાતાવરણ વાતાવરણ બગડ્યું ને એટલે બધું આ બધું થાય છે.
હો હા, બસ પણ સાહેબ મહિનો એક છો આમ નામ છે, ચૌદ તારીખ ઉત્તરાયણ થી આની પોઝિશન છે.
હા, આખો દિવસ પેલું ધુમ્મસ વાળું વાતાવરણ છે, ઠંડી પડી નથી બરોબર.
હા બસ. અને અમારે તો શું આ કેનાલ નો મોહોલ એવો ને ભેજ આવે બોરો,
હા, ભુજ આવો પાછું.
અને નકર દવાના અમે તો ત્રણ ત્રણ ડોઝ ડાયથન ત્રણ ડોઝ તો દીધેલ પડ્યા કો.
હમ હમ હમ.
નથી મેળવવાનું, શું કરવું? ભગવાન ભગવાન એવું છે.
ભગવાન ભગવાન. સારું સારું.
ના ના સાહેબ.
તમે જો અત્યાર સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ જે વિડીયો હોય છે આ ચેનલ પરથી જોવા મળશે. ખાસ કરી જીરું, વરિયાળી, ઈસબગુલ, અજમો સહિત અનેક જે મસાલા પાક હોય છે તેના વિડીયો સહિત અન્ય જે પાક હોય છે તેના વિડીયો આ ચેનલ પરથી જોવા મળશે. એટલે કે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી તમામ જે માહિતી હોય છે તમને આ જ ચેનલ પરથી જોવા મળી શકે છે.